તો હેલો મારા વાલા ગુજરાતી મિત્રો, કેમ છે? તો મજામાં? હું પણ મજામાં અને તમે પણ મજામાં. તો હું આવી ગયો અહીંયા હાઈવે રોડ ઉપર. તો એમ છું કે ચલો વિડીયો બનાવી લો. તો તમે અંત તક જોજો કેવો બનાવું, લાઈક બી કરી દેજો.
હા, જો ધીમે હાકે, ધીમે હાક, ધીમે.
ये रोड આ છે બાવળિયા, इसको गुजराती में बावलिया बोलते हैं गाइस। यहाँ पर बावलिया भी है, नारियल भी है, सब है। देखो ભાઈ સાહબ, હવે અહીંથી આપણે ઠેકડો મારવો જો હે કે પાટલા ન ફાટી જાય
હવે કપી આને.
એમ મારે. હા, હવે હાઈવે રોડ ઉપર આવી જાય, એ પગાર તો નહીં. તો આપણે ઓલા પર રાણી બીચમાં જાવ આપણે ગાડીમાં.
આ જો રોડ રોડ બનાવે છે.
થોડોક કેમેરો હલે તો થોડુંક સંભાળજો, મારી પાસે કંઈ નથી, ફોન જ છે.
આ છે આપણો રાણી રાણી છે ને રાણી.
હવે આપણે બેઠા એને અહીંયા આરામથી હાઈવે રોડ ઉપર વાહનો જોઈએ અને બેઠા.
હા.
આ જાય રોડ રોલર ને ગાડી ઉપર જાય. ઓલો પર ભારી ધીમો જાય કાચબાની વાળો.
તો આ ભાઈ કે આ ઇલેક્ટ્રિક ગાડી જો,
આ બેટરી વાળી
કેમ લાગી તમને?
તમે નથી જોઈ એટલે નથી.
એક દી આપણે એ પર લેશું. આ ઘઉંનું આવી ગયું, તમે જોયું હોય તો. નામ તો મને નથી આવડતું, પણ તમે જો આને શું કહેવાય મને તો નથી ખબર, તમે નામ કોમેન્ટમાં કરી દેજો. આ ગઈ ગાડી. રાજસ્થાનથી આવ્યા લાગે. આપણે તો ખબર નથી કે કાંથી આવે. આ એની વાહે હાંકવાનું, ઘઉંનું હાંકવાનું છે. આ ઘઉંનું આપણે કટર હાંકી લે ને પછી આ હાંકવાનું. એટલી તો ખબર છે, આનું નામ નથી ખબર. તમને ખબર હોય તો આપણે કમેન્ટમાં કરી દો. આ તો જો જાય પણ હા, મારી વહુ એક દી ફેંકવાઈ જવાનું છે. આ
અત્યાર સુધી જે જોઈ લાઈક કરી દઉં અને સબસ્ક્રાઈબ પર કરી દઉં કે આવા આવા વિડીયો તમને જોવા મળે.
પણ ત્રણ ત્રણ લઈને જાય. આપણે ગુજરાતમાં ત્રણ ચારને લઈને જ જવાનું, પેટ્રોલ ખોટું બાળવાનું જ નહીં.
પેટ્રોલ એ અત્યારે મોંઘું થઈ ગયું, પછી કોણ લાગે? ત્રણ ત્રણને જ લઈને જાય ને. તમે ઘરમાં જ કેટલા જણા જાઓ કોમેન્ટમાં કરી દેજો. બે જાઓ કે ત્રણ જાઓ કે ચાર જવાની હોય.
બાપા ભણવા જાય છે.
ઓ, આ ગાડી પર જોતા હોય હાઈવે રોડ ઉપર જેટલી જ આવે, તો આજે તો ધીમી છે. આ જેસીબી વાળો લાગે. આ ડમ્ફર હવે આવી રોડ હલાવતો જાય આખો. અહીંયા તો જેટલો નથી એટલે મોટો ડમ્ફર હોય, આખો રોડ હલાવતો જાય, આખો બધો હલાવી નાખે. ઓ ભાઈ, આ હવે ગોપાલ નો જો તો ખરી કેવડો મોટો ટ્રક છે. ગોપાલ બબલા કોણ કોણ ખાય કમેન્ટ કરી દો. આ ગોપાલ તો જો મોટો ટ્રક, હા એનો નાનો ભાઈ. જો અહીંયા તમે કહેતા ઘડીક હાઈવે રોડ ઉપર હોય ને ઘડીક નીચે આવી જાય ને, તો હું ભાઈ હાઈવે રોડ હેરો, હું નીચે આવી ગયો, ત્યાં બેઠો બેઠો કંટાળી ગયો. વાહન ઘડીક જાય ને ઘડીક આવે ને પછી હું અહીંયા આવીએ આરામથી બેઠો સોડા બોડા પીએ. અહીંયા ઊભી આપણી રાની ઊભી, અહીંયા બેઠો હવે એને પછી અવતારમાં હું આજે જ બ્લોગ નાખ્યો, બાકી તો હું હવે ચેલેન્જિંગ જ નાખા. હું હિન્દીમાં નાખતો પણ હવે ગુજરાતીમાં બનાવું, તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતી હોય ક્યાંથી જોઉં એ પકડી દેજો.
અહીંયા ઊભી આપણી રાની, આમથી સોડા લઈ આવ્યો,
આરામથી પી આવે, પાણી બાણી તરે લાગી પછી હું સોડા પી લઈએ એમ. જેને લાઈક નહીં કર્યા તો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. અને આવા બ્લોગ તો બસ આજે તેવા વિડીયો જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો આપણે મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં, તબ તક લે જય હિન્દ, જય ભારત.